Jay Dwarkadhish.
Jay Dwarkadhish.
માંગો વીસ ને આપે 30. મારા જય દ્વારકાધીશ, વંદે માતરમ, ભારત માતા કી જય. I hope આપ બધા મજામાં હશો, અમે પણ મજામાં. અને આમ થાય આપણા વ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય. તો આજનો વ્લોગ આપણે ચાલુ કરીએ સાંજે 9 વાગે અને આપણે જવું છે આજે ગોળા ખાવા.
હા,
અને સુરત અમે રહી વિસ્તારની આપને મુલાકાત કરાવીએ. અને આપણે પહેલાં લઈ લઈએ આજનો સુવિચાર. આજનો સુવિચાર છે કે મોટા ભાગના સંબંધો મન ભરાઈ જવાથી નહીં પણ કોઈકના કાન ભરવાથી તૂટે છે. એટલે કાનના પોસા માણસો નહીં હારા, બીજા કાન ભમેડી કરે અને સંબંધો તૂટી જાય, એ કરતાં કાનના મજબૂત માણસો હારા. RK Budhel vlog વતી યુટ્યુબ ફેમિલીમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે જવું છે અત્યારે બહાર હાલીને, હાલતા જઈએ, હલાઈ જાય અને ગોળાઈ ખવાઈ જાય અને મસ્ત મજાનું સાંજના સમયે આપણે જોઈએ. જો આપણે હાલતા હાલતા જઈએ છીએ ગોળા ખાવા. જો આ સુરતનો મોટા વરાછા વિસ્તાર છે, જો બધી બિલ્ડિંગો, IT park છે બધા. સુરતમાં વસ્તી બહુ અને સુરતના લોકોની ખરીદ શક્તિ બહુ, એટલે ગમે એ વસ્તુ વેચવી હોય એટલે સુરતમાં ઠલવે. અત્યારે ફ્રૂટની સિઝનમાં, તરબૂચ ટેટીની સિઝનમાં ઢગલે ઢગલા વેચાય.
બહુ
હે આ ખાવા
નહીં, ઓલા પણ છૂટામાં ગરમી થાય અહીં.
તો સામે મોલ છે.
AIR mall, AIR mall. આમાં
કેટલો મસ્ત સાંજના સમયે વાતાવરણ સારું,
રાતનો સમય.
ઠંડક થઈ ગઈ છે.
હમ.
આ સિનેમા છે રાજન સિનેમા, આ AR mall છે. આપણે મોલમાં ગોળો ખાવા નથી જતા, પણ મોલની પાછળ જગ્યા છે ત્યાં જવું છે. કેમ?
હા,
મોલમાં દિવસે ક્યારેક જઈશું, તમને દેખાડીશું.
લેન્સ કાર્ટ ને બધું છે જો, મેકડોનાલ્ડ.
હા, મસ્ત મસ્ત બાળકોને રમવાનું. સરસ મજાની જગ્યા ફરવા લાયક, ખાણીપીણી. આપણું ફેવરેટ સબવે ચાલુ થઈ ગયું છે અહીંયા, ક્યારેક આવશું. મસ્ત મજાના એન્જોય કરતા કરતા હાલતા હાલતા જાય છે. વાહડાનો જેવો થવા આવ્યો, હજી રોડ ઉપર ટ્રાફિક. ઓ ફૂડ ઝોન છે જો, મસ્ત લાઇટિંગ છે એટલે મજા આવે. કેમ
હા,
તને જે ભાવે એ કે
તેમને ભાવે લ્યો. હાલો, ઓરેન્જ નો ની લ્યો, ઓરેન્જ કાલા ખટ્ટા તો કાલા કાલા ખટ્ટા ગળો ખાટો મિક્સ કરાવો ને.
ઓરેન્જ નો ભાવે.
હાલો, કરાવી નાખ ગળો ખાટો મિક્સ.
પંચામૃત,
એ નહીં, ગળો ખાટો મિક્સ.
કાજુ ગુલકંદ, કાજુ ગુલકંદ,
ગુલકંદ ન ભાવે
માવા મલાઈ,
નહીં, આ સિમ્પલ ભાવે, એમાં કાચું હોય ચાલે, પણ ઓલું મને માવો ને એવું ન ભાવે એમ કઉ છું.
કાલા ખટ્ટા હાલશે ને?
કાલા ખટ્ટામાં ગળપણ પાછું ન આવે ને, ખાટો બહુ આવે. એમાં ગળો આવે કાલા ખટ્ટામાં થોડુંક ગળ.
એટલે એમ ખાટો મીઠો આવે.
ખાટો મીઠો આવડો હો વાળો આપજો.
હા, તે ઈ દઈ દો, આ વાંધો ના લો, ઈ દઈ
હા, વિથ ડ્રાયફ્રૂટ.
માવો નહીં.
કેટલી સરસ જગ્યા છે. ઉનાળાની મોસમ આવી ગઈ છે અને
એ તો કેવું હર્ષણ
ગરમી પડવા મળે એટલે લોકો ગોળા ખાવાનું ચાલુ કરી દે. ગયા વર્ષે આવ્યા હતા અમે અહીંયા.
મલાઈ
ગરમીમાં ગોળા ખાવાની મજા આવે. હજી એવી જ ગરમી નથી પડતી, પણ હવે આપણે તો અખતરો કરવા આવી ગયા છે એટલે જો આવી જાય મજા. જો ગોળો તૈયાર થાય છે. જો આપણો ગોળો આવી ગયો છે મસ્તીનો. હે,
ઘાટ કેવો કર્યો.
મસ્ત ગોળો છે.
ચલો, આઈસ્ક્રીમ તમે લેજો, મને આઈસ્ક્રીમ ઓછો ભાવે, ઉપરથી આવી
નહીં, એ બધું ભેગું જ ખાવું પડે.
ચોકડી પડી ગયું.
પછી ચાલુ છે.
મસાલો આઈસ્ક્રીમ ભાવે નહીં, નકરો ગળ્યો. મારે થોડોક આવડો મોટો એટલે નાનો લેવાનો
મસ્ત મજા આવે છે. તમારે આવું છે મારા વિડીયામાં?
અચ્છા, તમે વ્લોગર છો? ઓકે, તમારી ચેનલનું નામ તો કયો.
RK Budhel vlog કરો યુટ્યુબમાં એટલે આવે.
ના ના, મારો નો લ્યો, ખબર પડી જાય મારે.
એવું છે ના પાડી.
હા, અમાર સાસુ વહુની વાતો ન મૂકી દેતા.
ઈ નો મૂકે ને, ઈ નથી ઉતારી, એવું ન મૂકે, એવું ન મુકાય ને,
તો વાંધો નહીં, હવે
એ તો હસી મજાક હાલ્યા કરે બધી.
એ તો દાંત કાઢવાનું હોય, એવું ન મુકાય.
ઓકે, હવે
હા હા,
એવું ન મુકાય ને છોકરીઓ.
ના જ વાત છે. હાલો બાય. જો આપણે સબસ્ક્રાઈબરો અને મસ્ત એન્જોય કરી, મજા આવી ગઈ.
બહુ શોખ છે બિરયાની. હાલ આ શોર્ટકટમાં.
જો ગોળા ખાઈને નીકળી ગયા. ધરતીનું અમૃત.
કઈ મને આ ન ભાવે, હવે ચાલો ખોટો નામ ના નથી ભાવતું.
જો બધા એન્જોય કરે, મસ્ત મજાની જિંદગી, આખી દુનિયા ફૂલ એન્જોયથી જિંદગી જીવે.
હાંસ ન
જો ગમે એટલો માલ હોય
આમ તો અહીંયા છે.
પેટી. જો તરબૂચ. જો આપણે ગોળા ખાઈને આવી ગયા પાછા સોસાયટીમાં. જો બાળકો રમે છે.
હા, હવે ઘડીક હોલ્ટ કરશું આ.
થોડીક વર્લ્ડ કરશું અને આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, રાધે રાધે.